આજરોજ તળાજા પોલીસ સ્ટેશન દ્વારા તળાજામાં આવેલ હોમગાર્ડ યુનિટનું ઓફિસે એક શાંતિ સમિતિનું બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આ બેઠક એએસપી અંશુલ જૈન સાહેબના અધ્યક્ષ સ્થાને મળી હતી. સાથે તળાજા નગરપાલિકાના ચીફ ઓફિસર સાહેબ તથા તળાજા પોલીસ અધિકારી સી એચ મકવાણા સાહેબ તથા ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ ભરતભાઈ ઠંઠ સહિતના હાજર રહ્યા હતા. સાથે જેમાં આગામી દિવસોમાં ગણેશ વિસર્જન અને મુસ્લિમ સમાજની ઈદે મિલાદને અનુસંધાને આ શાંતિ સુલેહ જળવાઈ રહે અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે બાબતને લઈને એક શાંતિ સમિતિની બેઠક બોલાવાઈ હતી, જેમાં હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો, વેપારી મિત્રો સહિતના આ બેઠકમાં હાજર રહ્યા હતા. આ બેઠકમાં તળાજાના ટ્રાફિક પ્રશ્નને લઈને ચર્ચાઓ કરવામાં આવી હતી. જુઓ.